ક્રિસમસ બાળકોનો પ્રિય તહેવાર છે. સેન્ટા ક્લોઝ આવે અને ગિફ્ટ આપે એવી ઈચ્છા બાળકોની હોય છે. વનિતા વિશ્રામ શ્રીમતી પાર્વતીબેન દેસાઈ વિદ્યાકુંજ પૂર્વ પ્રાથમિક વિભાગમાં ક્રિસમસ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યોતિકા રામનાની આચાર્ય અને શિક્ષકગણની મદદથી શાળામાં ક્રિસમસનું ડેકોરેશન કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા ક્રિસમસ કેરલનું ગાન પણ કરવામાં આવ્યું હતું અને બાળકોના પ્રિય સેન્ટા ક્લોઝ આવીને ચોકલેટ બાળકોને આપી હતી. બાળકોએ ખૂબ જ મજા માણી હતી.